કમો ભરનો દીકરો બબે તલવાર લઈને નીકળે, કોઈ દી પાછો ન પડે ક્યાંય.
એ કમાભાઈ, આજ તો શું તમને વાત કરું, ગામમાં હાઈતમ આઈટમનો જુગાર રમતા હતા, રેડ પડી, હું ભાગીને આવતો રહ્યો તમારી પાસે અહીંયા. તમે અહીં શું કરો છો?
અરે હું આવ્યો જંગલમાં.
એમ
કમો કર્મી ભણનો દીકરો કોઈથી બીવે ને અહીંયા.
ન હોય, ન પીવો?
હા, જંગલમાં કોઈની તાકાત નથી રહેવું એ અહીંયા.
હા, એ સાચું હો તમારું, એમાં ના નહીં. તમે કોઈથી ન પીવો?
અરે ના ના, કમો કોઈ દી નો બીવે,
ન હોય, કોઈથી ન પીવે કમો, કોઈથી કોઈથી પીવે જ નહીં.
કોઈ દી નો બીવે. ટીડા ધ્યાન રાખજે, અહીંયા અહીંયા તો દીપડા હોતે હામાં પડે, કમોજીને હામાં પગ ભરાવે, બાકી કોઈનું કામ નથી અહીંયા.
તો તો મારે તમારી હારે જ રહેવું પડશે ને, નકર તો શું દીપડો મને તો વાહે થઈ જશે.
દીપડા આવે હે અહીંયા. ફોરેસ્ટ વાળાએ કીધું હે અહીંયા આવે હે, ભાગો અહીંયાથી.
અરે બટા, એમાં બીવાનું ન હોય, આપણી હારે આ કમાભાઈ છે, જંગલનો રાજા કહેવાય, એટલે નહીં બીવાનું. એ દીપડાના તો જડબા ફાડી નાખે, એ તને ખબર છે પેલા?
આ તો મારા દીપડાની વાતો કરતા લાગે છે. ભાગો કમો ભાગો, ભણનો દીકરો ઊભું ન રહેવાય.
છે ક્યાં હે કમાભાઈ? કમાભાઈ તો હે જ નહીં.
જંગલ.
વિડીયો સારો લાગ્યો તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરી દો. જાતા જાતા કોમેન્ટ કરી દેજો.